નમસ્કાર. ભૂલથી પણ ફ્રીજમાં ન રાખો આ દસ વસ્તુઓ, સ્વાસ્થ્ય માટે ઝેર બની જાય છે. મોટાભાગના લોકો શાકભાજી કે ફળોને તાજા રાખવા માટે ફ્રીજમાં રાખે છે. આ સિવાય જે લોકો સમયના અભાવે અથવા અન્ય કારણોસર રોજ શાકભાજી અને ફળો ખરીદી શકતા નથી, તેઓ તેને ફ્રીજમાં લાવી સ્ટોર કરે છે, કારણ કે આ વસ્તુઓ ફ્રીજમાં લાંબા સમય સુધી તાજી રહે છે. પરંતુ ફ્રીજમાં કેટલાક ફળો અને શાકભાજી મૂકવાનું ટાળવું જોઈએ, કારણ કે જો આને ફ્રીજમાં રાખવામાં આવે તો તેનાથી ફૂડ પોઈઝનિંગ થઈ પણ થઈ શકે છે. તો ચાલો જાણીએ તે વસ્તુઓ વિશે જે ભૂલથી પણ ફ્રીજમાં ન રાખવી જોઈએ. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે, અંત સુધી જોજો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા આપણા સૌ પર પરિવાર પર બની રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. એક, ટમેટાં. આરોગ્ય નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર ટમેટાં ફ્રીજમાં સંગ્રહિત ન કરવા જોઈએ. જો તમારે ટમેટાં સંગ્રહિત કરવા હોય તો તેને રૂમના તાપમાને રાખો. વાસ્તવમાં ટમેટાને ફ્રીજમાં રાખવાથી તેનો સ્વાદ, રચના અને સુગંધ બદલાવા લાગે છે અને ટામેટાં એક એવું શાક છે જે પાક્યા પછી ઇથિલિન ગેસ છોડે છે, જે શાકભાજીને ઝડપથી પકાવે છે. તેથી જો તમારે ટમેટાં રાખવા હોય તો તેને રૂમમાં રાખો, ફ્રીજમાં નહીં. બીજું, લોટ. ઘણી વખત ઘરોમાં જોવા મળે છે કે સ્ત્રીઓ ઘણીવાર લોટને ફ્રીજમાં રાખે છે. જ્યારે તે વધુ પડતું ગૂંથાઈ જાય છે ત્યારે. શું તમે જાણો છો કે તમારી આ આદત તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે? ફ્રીજનું તાપમાન ખૂબ ઓછું હોય છે. બીજી તરફ ભીના લોટમાં આથો આવવાની પ્રક્રિયા ઝડપથી શરૂ થાય છે, જેના કારણે ફ્રીજમાં રાખવામાં આવેલ લોટમાં અનેક પ્રકારના બેક્ટેરિયા અને હાનિકારક રસાયણો ઉત્પન્ન થાય છે. ફ્રીજમાં રાખ્યા પછી તેનું સેવન કરવાથી તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. ત્રણ, કાકડી. જો કાકડીને થોડા દિવસો સુધી દસ ડિગ્રી સેલ્સિયસથી નીચે રાખવામાં આવે તો તે ઝડપથી સડવા લાગે છે. તેથી કાકડીને ફ્રીજમાં ન રાખો, પરંતુ તેને સામાન્ય તાપમાને રાખો. આ સિવાય લાંબા સમય સુધી ફ્રીજમાં રાખવામાં આવેલી કાકડી તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. ચાર. બટાકા. કેટલાક લોકોને બટાકાને અન્ય શાકભાજીની સાથે ફ્રીજમાં રાખે છે, પરંતુ જ્યારે બટાકાને ફ્રીજમાં રાખવામાં આવે છે ત્યારે તેમાં હાજર સ્ટાર્ચ ખાંડમાં પરિવર્તિત થઈ જાય છે, જે ડાયાબિટીસના દર્દીઓના બ્લડ શુગરને ઝડપથી વધારી દે છે. તેથી બટાકાને ફ્રીજમાં રાખવાને બદલે તેને સામાન્ય તાપમાને ખુલ્લી જગ્યાએ રાખો. પાંચ. લસણ. લસણ ઘણીવાર મોટી માત્રામાં ખરીદવામાં આવે છે અને તેને હંમેશા ફોલીને ફ્રીજમાં રાખવામાં આવે છે. આવી ભૂલો કરવાથી બચો, કારણ કે લસણમાં ખૂબ જ ઝડપથી ફૂગ થાય છે અને ખાસ કરીને ફોલેલા લસણમાં ફૂગ વધારે થાય છે. લસણને ઘણી રીતે સંગ્રહિત કરી શકાય છે, પરંતુ રસોડામાં તાજા લસણને સંગ્રહિત કરવાની સૌથી સરળ અને શ્રેષ્ઠ રીત છે. લસણને સામાન્ય તાપે રસોડામાં સંગ્રહિત કરવાથી તેના ગુણધર્મમાં ફેરફાર થતો નથી. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. છઠ્ઠું, ડુંગળી. ડુંગળીને હંમેશા ઠંડી, સૂકી, અંધારી અને સારી રીતે વેન્ટિલેટેડ રૂમમાં સંગ્રહિત કરવી જોઈએ, કારણ કે ડુંગળી સરળતાથી ભેજને શોષી લે છે. તે જ સમયે, જો તાપમાન અથવા ભેજ ખૂબ વધારે હોય તો ડુંગળી અંકુરિત અથવા સડવા લાગે છે. આ સિવાય જો ડુંગળીને ઠંડા ઓરડામાં તાપમાને રાખવામાં આવે તો તે બે મહિનાથી વધુ સમય સુધી સારી રહે છે. સાત. આદુ. શિયાળામાં દેશી આદુ અવશ્ય સામેલ કરો. તેમાં રોગ પ્રતિકારક શક્તિ વધારવાના ગુણો છે અને તે શરદી માટે ખૂબ જ ફાયદાકારક છે. જ્યારે તમે આદુને ફ્રીજમાં રાખો છો ત્યારે તેમ ઝડપથી ફૂગ થવા લાગે છે અને તેના સેવનથી કિડની અને લીવરને નુકસાન થઈ શકે છે. આઠ. રાંધેલા ભાત. રાંધેલા ભાતને ફ્રીજમાં રાખીને ખાવાથી સ્વાસ્થ્ય સારું નથી રહેતું. તમે ભાતને ફ્રીજમાં રાખીને તાજા રાખી શકો છો, પણ ભાત એવી વસ્તુઓમાંની એક છે જે ફૂગને સૌથી ઝડપથી પકડે છે. જો તમે ભાતને ફ્રીજમાં રાખવા માગો છો તો ચોવીસ કલાકથી વધુ ન રાખો. આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે અને ફૂગમાં જોવા મળતા બેક્ટેરિયા શરીરમાં કેન્સરની ગાંઠો બનાવી શકે છે.
નવ. દહીં. દહીંને લાંબા સમય સુધી ફ્રીજમાં ન રાખો. લાંબા સમય સુધી રાખેલા દહીંનો ઉપયોગ ખોરાકમાં કરો છો તો આ દહીં તમારું સ્વાસ્થ્ય બગાડી શકે છે. દરરોજ તાજું દહીં ખાઓ. વાસી દહીંનો સીધો ઉપયોગ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. દસ. બેકરીની વસ્તુઓ. બેકરીની વસ્તુઓ ક્યારેય પણ ફ્રીજમાં ન રાખવી જોઈએ. ઘણા લોકોને પેસ્ટ્રી, ચોકલેટ અને મીઠાઈઓ સ્ટોર કરવાની આદત હોય છે. ખાંડ, લોટ અને કાર્બોહાઈડ્રેટથી આ બેકરી પ્રોડક્ટ્સનું સેવન કરવાથી તમે હૃદય રોગ, કબજિયાત, હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવી બીમારીઓનો શિકાર બની શકો છો. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની માહિતી. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા આપ સૌ પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
હા, તો કે.